નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિટામિન બી ટ્વેલ્વ, શરીરનું એક સૌથી મહત્ત્વનું પોષક તત્વ, જે આધુનિક જીવનશૈલીમાં મોટા ભાગના લોકોને આ સમસ્યા થાય છે કે વિટામિન બી ટ્વેલ્વની કમી, એની ઉણપ છે એ વર્તાતી હોય છે. તો વિટામિન બી ટ્વેલ્વ શરીરમાં ઘટે ત્યારે કેવા લક્ષણો દેખાય છે અને દૈનિક જરૂરિયાતની સાથે સાથે આપણે રોજિંદા કયા ખોરાક એવા છે કે એમાંથી વિટામિન બી ટ્વેલ્વ મેળવી શકીએ, તેમજ ઉનાળામાં મળતું એક સૌથી પાવરફુલ ફળ કે જેની અંદર, જેના બીજની અંદર વિટામિન બી ટ્વેલ્વ છુપાયેલું છે. મિત્રો, વિટામિન બી ટ્વેલ્વ જે છે એ શરીરની નર્વસ સિસ્ટમ માટે ખૂબ જ ઉપયોગી, સાથે સાથે વિટામિન બી ટ્વેલ્વની કમી જ્યારે શરીરમાં ઊભી થાય ને, શરીરમાં દરેક પોષક તત્વો છે એનું મહત્ત્વ રહેલું છે, પરંતુ કોઈ પણ પોષક તત્વ ઘટે ત્યારે એના કોઈક લક્ષણો શરીરમાં દેખાતા હોય છે. જેમ કે વિટામિન બી ટ્વેલ્વ જ્યારે શરીરમાં ઘટે ને ત્યારે મિત્રો હાથ પગના તળિયામાં બળતરા થાય, નસો સુકાઈ જાય, પાચન શક્તિ છે એ નબળી પડી જાય, થાક લાગે, અશક્તિ અને નબળાઈ જેવું લાગે, વારંવાર હાંફ ચડવા લાગે, હાથ પગમાં ધ્રુજારી આવે, શ્વાસ ચડવા લાગે, ચક્કર આવે, માથામાં દુખાવો થાય, શરીરનું વજન છે અચાનક ઘટવા લાગે, ભૂખ મરી જવી, હિમોગ્લોબિન ઓછું થઈ જવું, ઊંઘ ઓછી થઈ જવી, અનિદ્રાની સમસ્યા થાય, મોઢાની અંદર છાલા પડવા લાગે અથવા મોંની અંદર વારંવાર ચાંદીઓ પડવા લાગે, વારંવાર મોં આવી જવું, આવા ઘણા બધા એવા લક્ષણો છે કે જે વિટામિન બી ટ્વેલ્વ શરીરમાં ઓછું થાય ને ત્યારે દેખાતા હોય છે. હવે મિત્રો, વિટામિન બી ટ્વેલ્વ જે છે આપણા શરીરને દૈનિક કેટલી જરૂરિયાત હોય છે? તો કે એક કપ જેટલું દૂધ હોય તો આ દૂધની અંદર જેટલું વિટામિન બી ટ્વેલ્વ હોય છે, જે આપણા શરીરની વિટામિન બી ટ્વેલ્વની દૈનિક જરૂરિયાતના છેતાલીસ ટકા જેટલું વિટામિન બી ટ્વેલ્વ એક કપ દૂધમાંથી મળે છે. એટલે જે લોકો દૂધનું સેવન કરતા હોય તો આવા લોકોને દૂધમાંથી પચાસ ટકા જેટલું વિટામિન બી ટ્વેલ્વ મળી જાય છે, પરંતુ બાકીનું વિટામિન બી ટ્વેલ્વ છે એની જે કમી રહી જાય છે એ તો ઘણા બધા એવા ખોરાક રહેલા છે કે જેમાં વિટામિન બી ટ્વેલ્વ જે છે એ છુપાયેલું છે. પરંતુ ડેરી પ્રોડક્ટ એટલે કે દહીં અને દૂધનું જો વધારે સેવન કરવામાં આવતું હોય તો આવા લોકોના શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ મોટે ભાગે ઓછું થતું નથી, કેમ કે દહીં અને દૂધ જે છે એ વિટામિન બી ટ્વેલ્વનો સારામાં સારો સ્ત્રોત છે. એ સિવાય એક ફણગાવેલા મગ અથવા કઠોળ, પરંતુ મગ છે એ બેસ્ટ છે. મગ જે ફણગાવવામાં આવે એની અંદર જે સફેદ ફણગા ફૂટે છે તો એની અંદર પણ વિટામિન બી ટ્વેલ્વ રહેલું છે. પરંતુ દૂધ અને મગ બંનેનું દરરોજ ખોરાકમાં સેવન રાખો તો વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ છે એ દૈનિક જરૂરિયાત પ્રમાણેની પૂરી થાય છે. અથવા જે લોકો વધારે પડતું દહીં અને દૂધનું સેવન કરતા હોય તો આવા લોકોના શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ છે એનું લેવલ જળવાઈ રહેશે. પરંતુ જે લોકો દહીં ખાતા નથી અથવા ઘણા લોકો એવા છે કે દૂધ ખાતા જ નથી, તો આવા લોકોના શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ છે એ ઘટવાની શક્યતા છે. પરંતુ ઘણા એવા પણ ખોરાક છે જે વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરતા હોય છે, જેમ કે મગફળી અને ગોળ છે, આની અંદરથી પણ વિટામિન બી ટ્વેલ્વ છે એ સારી માત્રામાં મળે છે. તેમજ તમામ પ્રકારની જે દાળ છે અથવા કઠોળ છે એમાંથી પણ વિટામિન બી ટ્વેલ્વ છે એ મહદઅંશે મળી રહેશે. પરંતુ મિત્રો, ઉનાળામાં એક ફળ છે જે આપણને ખૂબ જ પસંદ છે, એ ફળના બીજમાં વિટામિન બી ટ્વેલ્વ ઢગલા મોઢે રહેલું છે અને એ ફળનું નામ એટલે મિત્રો કેરી.
કેરીનું બીજ એટલે કેરીની ગોટલી, અને કેરીની જે ગોટલી હોય છે, ઘણા લોકો કેરીની ગોટલીનો મુખવાસ બનાવી અને એનું સેવન કરતા હોય છે, એને પેક કરીને રાખી દેતા હોય, આખા વર્ષ દરમિયાન સેવન કરતા હોય. જે લોકોને વિટામિન બી ટ્વેલ્વની કમીની સમસ્યા રહેતી હોય તો આવા લોકોએ કેરીની ગોટલી ભેગી કરી રાખવી જોઈએ અને એને શેકીને એનો મુખવાસ બનાવીને નિત્ય સેવન કરવામાં આવે તો વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ થઈ શકે છે. કેમ કે શાકાહારી લોકોમાં આ સમસ્યા વધારે દેખાતી હોય છે, એટલે યોગ્ય પ્રમાણમાં સમતોલ ખોરાક, દૂધ અને દહીં જેવા ખોરાકનું નિત્ય સેવન કરવામાં આવે, કઠોળ અને દાળ છે એમનું સેવન કરવામાં આવે તો વિટામિન બી ટ્વેલ્વ છે એની કમી અને એની ઉણપથી બચી શકાય છે. બાકી જેમને આની સમસ્યા હોય તો ગોટલી છે, કેરીની ગોટલી અત્યારે ભરપૂર મળશે. ઉનાળામાં આપણે કેરીઓ લાવીએ એટલે એની ગોટલી ભેગી કરી આખા વર્ષ દરમિયાન એનો ઉપયોગ કરી શકાય છે. એટલે જે વિટામિન બી ટ્વેલ્વનો નેચરલી સ્ત્રોત માનવામાં આવે છે. બાકી જે લોકો દૂધ દહીં ખાતા નથી તો આવા લોકોને ખોરાકમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ, નહીંતર અત્યારે આધુનિક જીવનશૈલી જ એવી છે કે જે શરીરની અંદર અનેક પોષક તત્વો ઘટે છે અને એ પોષક તત્વોમાં વિટામિન બી ટ્વેલ્વ છે એનો પણ સમાવેશ થયેલો છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.